હે પ્રભુ પધારો, જય હો તમારો, હરખ વધારો મહુવાનો. ગામે ગામો સત્સંગ જામો, પ્રભુ તમારો રહેવાનો. સત્સંગની જ્યાં હેલી વરસશે, ખાસ મહુવા અક્ષરધામ. ભક્તજનોની ભીડ ઉમટશે, મહુવા થાશે મોટું તીર્થધામ. મહુવા થાશે મોટું તીર્થધામ. મહુવા થાશે મોટું તીર્થધામ.
તો કેમ છો વાલા મિત્રો? રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી જ એક નવા વિડીયો સાથે હું Kher Lalaji આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે મહુવાની અંદર હાલ હું ઉપસ્થિત છું. મહુવા જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે અત્યારે યોજાઈ રહ્યો છે, તો મિત્રો એમાં લાખો ભક્તો આવતા હોય છે અને એમની માટે જે જોવો છો મારી પાસે સુંદર જે રસોડું છે, તો એમાં કઈ રીતે રસોઈ બને છે ને, તો આ વિડીયોમાં તમને હું બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં મિત્રો ખાસ કરીને તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ છે એમની તમામ વ્યવસ્થા તમને બતાવવાની છે અને કઈ રીતે રસોઈ બને છે તે આ વિડીયોમાં બતાવું. તો મિત્રો, અલગ અલગ રસોડા માટે 4 થી 5 ડોમ બનાવવામાં આવેલા છે સૌપ્રથમ જ, અને અહીં બધા બોર્ડ પણ મારેલા છે. અત્યારે આપણે શાક વિભાગની અંદર છે. તમે મારી પાછળ હાલ જોઈ રહ્યા છો કે રીંગણા બટાટાનું અત્યારે હાલ કટિંગ થઈ રહ્યું છે. તમને નજીક જઈને પણ બતાવું છું. અને અહીં સુંદર મજાનું જે કાંઈ શાક છે અત્યારે હાલ બની રહ્યું છે. અહીં મોહનથાળા બનાવવામાં આવ્યો છે. તો ભગત, કેટલો આપણે બનાવેલો છે?
300 કિલો લોટ છે, 300 કિલો ખાંડ છે ને 400 કિલો ઘી છે.
300 કિલો લોટ, 300 કિલો ખાંડ અને તો મિત્રો, આ મોહનથાળ છે, અત્યારે ગરમા ગરમ આવી રહ્યો છે. આપણે જોઈ રહ્યા છીએ શુદ્ધ ઘીની અંદર આને બનાવવામાં આવી રહ્યો છે. જુઓ તો મિત્રો, અત્યારે 30 થી 40 હજાર માણસોનું જે રસોઈ અત્યારે હાલ તૈયાર થઈ રહી છે. અહીં મોતીચૂરના જે લાડુ છે એમની માટે જે કંઈ તૈયારી છે અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. અને ઘણા બધા જે ભાઈઓ છે કેન્ટ્રીસવાળા એ અત્યારે હાલ મહેનત કરી રહ્યા છે. અને સામે જોવો છો તો મોહનથાળ જે ગરમ બનીને આવે છે તે પણ આપણે જોયો છે. તો આગળની વ્યવસ્થા તમને બતાવું.
તો મિત્રો, રસોડાની અંદર જે કાસો જે કોઈ મસાલો છે અહીં રાખવામાં આવ્યો છે. ટેબલ ઉપર આપણે જોઈએ છીએ ધાણા જીરું છે, હળદર છે, ત્યારબાદ એવો અલગ અલગ જે કોઈ મસાલાની જે શાક દાળની અંદર વપરાતા જે કાચા મસાલા છે તો એમનો આખે આખો આપણે જોઈ રહ્યા છો, સંપૂર્ણ એમનો આખો સ્ટોક કરવામાં આવ્યો છે. આગળની તરફ તમે પણ જોઈ શકો છો તો આમાં જે બધી મેથી છે, જીરું છે, આખું જીરું, પછી એવા સિંગના દાણા છે, એવો બધો જ સંપૂર્ણ રીતે આખે આખો સ્ટોક કરવામાં આવ્યો છે. અને મિત્રો, આવા 4થી 5 અલગ અલગ ડોમ છે, અલગ અલગ બધી રસોઈ બની રહી છે. તો આ તમામ માહિતી તમને વિડીયોમાં આપવાની છે. ખાસ કરીને તમે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જોઈ રહ્યા છો ઘણો બધો સ્ટોક જે કાસું જે શાક બકાલું છે એમનો કરવામાં આવ્યો છે. નજીક આવો તમને બતાવું. તો અહીં જુઓ છો તો ઘણા બધા આખા આખો ટમેટાનો આખો સ્ટોક કરવામાં આવ્યો છે. ત્યારબાદ આ સ્વયંસેવક ભાઈઓ અત્યારે મિત્રો જે રાત્રિનું જે શાક અત્યારે હાલ બનાવવાનું છે એમની તૈયારી હાલ થઈ ગઈ છે. અને આ બધું જુઓ છો તો આખે આખો જે દૂધીનો સ્ટોક કરવામાં આવ્યો છે. ત્યારબાદ લીલા વટાણા છે, મરચાં છે અને ત્યારબાદ આગળના વિભાગમાં આપણે જોઈશું કે ઘણું બધું જે કાસું શાક બકાલું છે એ આપણે જોવાનું છે. અને મિત્રો, ત્યારબાદ તમે પાછળ જોઈ રહ્યા છો જે આખો જે કોબીનો આખો ઢગલો છે. ત્યાર પછી અહીં જોઈ રહ્યા છો વિશાળકાય ફુલાવરનો સ્ટોક કરવામાં આવ્યો છે. ત્યારબાદ આવું બધું કાસું જે શાક બકાલું છે અહીં સ્ટોક કરવામાં આવ્યો છે. અહીં બીટ છે, આ બધું સંભારા માટે ઉપયોગ આવતું હોય એ બધી વસ્તુઓ અહીં રાખવામાં આવે છે. અહીં જુઓ છો તો ગાજર છે, પછી મૂળા છે, પછી એવી અલગ અલગ જે કંઈ સામગ્રી જે છે જ્યાં સલાડમાં ઉપયોગ આવતી હોય તે તમે મારી પાસે જોઈ રહ્યા છો. તો મિત્રો, અત્યારે આપણે રોટલી વિભાગની અંદર આવી ગયા છીએ અને રાત્રિનું જે ભોજન છે એમની માટે ભવ્ય ઘણા બધા જે કોઈ ભાઈઓ છે અત્યારે ગરમા ગરમ રોટલી બનાવી રહ્યા છે. અને આ જે બધી છે તે દેશી ચૂલા, આપણે ચૂલ કહીએ ને તો એની ઉપર આપણે બણતરથી બનાવી રહ્યા છે અને એનો સ્વાદ એકદમ સરસ મજાનો હોય છે. તો કઈ રીતે બનાવે છે અને એ આપણે જોવાનું છે. આ તમે જુઓ છો તો ખૂબ જ વિશાળકાય પગડી હોય છે અને આ બધા ભાઈઓ એમની અંદર મહેનત કરી રહ્યા છે. અને રોટલી બને ત્યાર પછી જો આ રીતે કટિંગ કરવામાં આવે છે. નજીક આવો બતાવો. તો આ મિત્રો ગરમા ગરમ રોટલી બની રહી છે, ત્યારબાદ કટિંગ કરી અને રસોડા તરફ મોકલવામાં આવશે.
તો મિત્રો, આ રોટલીના જે ગુંડલા વળે છે તે મશીન છે. આ રીતે એમની પ્રોસેસ થઈ રહી છે. આ ભાઈ જુઓ છો તો એને ઘીમાં લગાડી ત્યારબાદ આ રીતની એમની પ્રોસેસ છે. અહીં આ રીતે આપવામાં આવે છે અને ત્યારબાદ જુઓ છો તો આ સગડી ઉપર રોટલી છેડવામાં આવે છે. ત્યારબાદ વણવાવાળા ભાઈઓ પણ સામેની તરફ આપણે જોઈ રહ્યા છીએ અને ત્યારબાદ રોટલી તૈયાર થાય છે તો એમને માટે આ રીતે ઘી લગાડવામાં આવે છે. તો મિત્રો, આપણે અલગ ડોમ તરફ આવી ગયા છીએ અને તમે મારી પાસે અહીં જોઈ રહ્યા છો તો પૂરીનો આખે આખો સ્ટોક છે. ત્યારબાદ આગળની તરફ તમે આવો છો તો આજે રાત્રિના ભોજન માટે જે ગરમા ગરમ જે ખીચડી છે એમનો સ્ટોક કરવામાં આવી રહ્યો છે અને ત્યારબાદ આ બધી વ્યવસ્થા માટે અહીં આ રીતે ટ્રેક્ટરમાં લઈ જવામાં આવે છે રસોડા સુધી, કેમ કે રસોડા માટે 8થી 9 ડોમની વ્યવસ્થા છે જમણવાર માટે, ત્યાં આ વાહનના મદદથી લઈ જવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ફરસાણ વિભાગની અંદર. ત્યાં આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે લાય ગરમા ગરમ સેવ બની રહી છે. તમે જુઓ છો ઘણા બધા ભાઈઓ એમને બનાવવા લાગી રહ્યા છે અને એમને પણ મશીનથી મિત્રો બનાવી રહ્યા છે. તો નજીક જઈ તમને બતાવું છું. અને મિત્રો, ખાસ કરી તમે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને તમારા મિત્રો સુધી પહોંચાડજો, જેથી કરી આ મહોત્સવનો આનંદ લઈ શકે. અને મિત્રો, અહીં જુઓ છો તો ગરમા ગરમ જે કઢી બની રહી છે એમનો સ્ટોક કરી ત્યારબાદ જે પ્રસાદ ભવન છે ત્યાં લઈ જવામાં આવી રહી છે. જુઓ છો ખૂબ જ વિશાળકાય ટોપની અંદર આ કઢીનો સ્ટોક કરવામાં આવ્યો છે. તો મિત્રો, રસોડા વિભાગથી લઈ આપણે કોઠાર રૂમ તરફ આવી ગયા છીએ. કોઠાર રૂમની અંદર જે કાસો જે સામાન હોય છે એ અહીં સ્ટોક કરવામાં આવે છે, એટલે એને કોઠાર રૂમ કહેવામાં આવે છે. તમે મારી પાછળ આવો નજીક, તમે અહીં જોઈ રહ્યા છો તો આ જે સ્ટોક્સનો જે સ્ટોક કરવામાં આવે છે, સ્ટોક છે, નજીક આવો અને આ બાજુ તમે આવો છો તો અહીં ભાત, અહીં બોર્ડ પણ બધાના મારેલા જ છે. અહીં ભાતનો સ્ટોક છે, ત્યારબાદ અહીં જોવો છો તો તુવેર દાળ છે, ત્યારબાદ અહીં ખીચડિયા ચોખા છે. એમ અલગ અલગ વિભાગ રાખવામાં આવ્યા છે. અને એક્ઝેક્ટ એમની તમે સામેની બાજુમાં જોવો છો તો ત્યાં કઠોળ જે કોઈ રાખવામાં આવે છે તે કઠોળના આખા કોઈ વિભાગ કરવામાં આવે છે. ઉપર બધાનું લખેલું જ હોય છે. અહીં તમે આવો નજીક તો અહીં જુઓ છો તો અહીં રવાનો સ્ટોક છે.
આ રીતે બોર્ડ પણ મારેલા હોય છે અને આ રીતનો એમનો સ્ટોક કરવામાં આવે છે. ત્યારબાદ અહીં મેંદાનો જે લોટ આવે છે તો એ મેંદાનો લોટનો અહીં સ્ટોક છે. અને ત્યારબાદ આગળ આવો તો ઘઉંનો લોટ આખો ટ્રક મોઢે એમનો સ્ટોક કરવામાં આવશે. અત્યારે કોઠાર રૂમની અંદર આવે છે અને અંદર બધો જે કાસો સામાન હોય છે તે અહીં રાખવામાં આવતો હોય છે. તો એ પ્રકારે તમે જુઓ છો પંજાબી અને ચાઇનીઝ જે કોઈ આઈટમ બનતી હોય તો એમનો માટેનો જે સ્ટોક છે. ત્યારબાદ અડદનો લોટ છે, અલગ અલગ જે લાડુ બનાવવામાં ને એ બધો ઉપયોગ આવતો હોય તો એ બધો લોટ છે. તો આ સ્ટોક જે આખો કોઠા રૂમ છે તે તમને વિડીયોમાં બતાવું છું, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ પ્રકારે બધો જે સ્ટોક કરવામાં આવતો છે. અહીં આપણે જોઈએ છે તો અહીં ખાંડનો જે સ્ટોક છે, ત્યારબાદ અહીં ઘીનો જે સ્ટોક કરવામાં આવે છે. જો આ વિશ્વા શુદ્ધ ઘી, પછી અહીં સિંગતેલનો જે આખો સ્ટોક છે, આ બધા જે ડબ્બા જોઈ રહ્યા છો અહીં. ત્યારબાદ અહીં ફિલ્ટરવાળું જે પાણી છે એમનો સ્ટોક છે. અહીં સનફ્લાવર તેલ છે જે તળવામાં ઉપયોગ આવતો હોય તે. એ જ રીતે આખે આખો જે વિશાળકાય આખો ડબ્બાનો સ્ટોક કરવામાં આવ્યો છે. ત્યારબાદ અહીં બેસન છે, ઉપર જો બોર્ડ પર લગાવેલા જ હોય છે. અને અહીંયા જે બેસનનો લોટ છે, અહીં ચણાનો કરકરો લોટ છે, ત્યારબાદ મીઠું, ગોળ એવે વગેરે વગેરે સ્ટોક કરી ત્યારબાદ રસોડા તરફ આ કોઠાર રૂમથી અંદર લઈ જવામાં આવે છે. અને મિત્રો આમનું નામ પણ આપવામાં આવ્યું છે લક્ષ્મી નારાયણ દેવ ભંડાર. આ જે કોઠાર રૂમ છે એમનું નામ છે. અહીં તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો તે બધું જે ફરસાણ છે એ અહીં અલગ અલગ ગોઠવવામાં આવે છે. અહીં ફાફડી છે, સેવ છે, ગાંઠિયા છે, તો એમનો સ્ટોક અહીં કરવામાં આવેલો છે. એ જ રીતે આખે આખો જે વિશાળકાય કોઠા રૂમની વ્યવસ્થા છે. આપણે રસોડું પણ જોયું છે, ખૂબ જ વિશાળકાય રસોડાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીં જે મિષ્ટાન છે તો એ પણ તમને બતાવું.
હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા જે આગો ચૂરમાનો લાડુનો સ્ટોક તેમજ અલગ અલગ.
તો મિત્રો મહુવા જે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજાઈ રહ્યો છે અને સરસ મજાનું રસોડું આપણે બજાવતા હોય તો અર્જનભાઈ આપણી સાથે છે. આ કેન્ટીન અહીં એમનું ચાલે છે, તો થોડી ઘણી આપણને માહિતી આપે છે, જણાવો.
હા, જય સ્વામિનારાયણ. મારું નામ અર્જુનભાઈ, શ્યામ કેટરર્સ, અમરેલી, સુરત. આજે સંપ્રદાયની અંદર મોટા મોટા મહોત્સવો લાખ, 2 લાખ, 5 લાખ, 10 લાખ કે 25-25 લાખ માણાના જે મોટા મોટા સમયા મહોત્સવ હોય એમાં ભાવિક ભક્તોને જમાડવા માટેનો લાવો મને મળે છે, તે હું મારી જાતને હું ધન્ય માનું છું. બીજું કે આ મહોત્સવની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ મહુવા ધામને આંગણે હજારોને લાખો માણસો જે અહીંયા ઉત્સવમાં પધારવાના છે એમના માટેની રસોઈ એનો લાભ મને મળ્યો છે. એમાં મીઠાઈમાં મોતિયા, મોહનથાળ, અડદિયા, ટોપરાપાક, ગુલાબજાંબુ, સાટા, જલેબી આદિ દરેક વાનગીઓ રોજે રોજ અલગ અલગ બનાવી અને જમાડવામાં આવશે. અને ફરસાણમાં ભજીયા, ખમણ, ઈદડા, ઇડલી સંભાર આદિ વસ્તુ ફરસાણ બનાવી હજારો ભક્તોને જમાડવાનો લાભ અહીંયા મળશે.
અને આ મૂર્તિ પ્રતિષ્ઠાની અંદર જે રોટલી વિભાગમાં આજે 100થી 150 માણસો રોટલી કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે સરસ મજાની રોટલી, દાળ, ભાત, શાક વગેરે બનાવી અને હજારો ભાવિકોને અમે જમાડી રહ્યા છીએ.
અને રોજનું કેટલા માણસોની રસોઈ થશે અને કેટલા માણસો રોજ પ્રસાદ ગ્રહણ કરશે?
આ મહોત્સવની અંદર દરરોજના એક ટાઈમના લાખથી 1.5 લાખ માણસોની રસોઈ બનશે અને આખો દિવસની 1.5થી 2 લાખ માણસની રસોઈ 9 દિવસ દરમિયાન 10થી 15 લાખ માણસની રસોઈ બનાવી અને ભાવિક ભક્તોને અમે જમાડીશું.
તો અર્જુનભાઈ, સરસ મજાની માહિતી આપી. આવી જે રસોડું આપણે નિહાળવાનું છે, ત્યારબાદ ફરી આપણે મુલાકાત કરીશું. તો આપનો ધન્યવાદ.
ઓકે, જય સ્વામિનારાયણ.
અને મિત્રો, અહીં જે કોઈ પણ જે રસોઈ બને છે તે આ તમે લાકડાનો સ્ટોક જોઈ રહ્યા છો. તો આવા ટ્રકના ટ્રક આ લાકડાનો ઉપયોગ કરવામાં આવશે. 9 દિવસની જે કથા છે એમની અંદર જુઓ છો, ખૂબ જ વિશાળકાય સંખ્યાની અંદર આ રસોડાની અંદર લાકડાથી અને આ રીતે ચૂલુની જે વ્યવસ્થા હોય છે એની અંદર જ આ બધી રસોઈ બને છે અને ખૂબ જ વિશાળકાય ડોમની અંદર આ રસોડાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને મિત્રો, તમે આ જોઈ રહ્યા છો તો આ બધું જે વાસણ છે ખૂબ જ ઝાઝી માત્રાની અંદર, તો આ બધું જે કોઈ ઉપયોગમાં આવતી ચોકી છે, ડોલું છે અને છાશ ભરવા માટેના જે કેન છે એ બધી વ્યવસ્થા અહીં તમે જોઈ રહ્યા છો.